કે ઋગ્વેદના 10મા મંડળમાં, 10મા મંડળની અંદર આનો ઉલ્લેખ છે.
જી. બરાબર. આપણે શ્રી GangeshwarMahadev.
GangeshwarMahadev.
જી.
GangeshwarMahadev એટલે 5 પાંડવો અહીંયા આવેલા અને 5 પાંડવોનો એવો નિયમ હતો કે શિવજીની પૂજા કરી અને પછી આપણે પ્રસાદ લેવો,
જી. જી. બરાબર.
જમવું પછી. એટલે અહીંયા ગંગેશ્વર આવ્યા.
જી.
આટલામાં ક્યાંય શિવલિંગ હતું નહીં.
નહીં.
એટલે પાંચે પાંચ પાંડવોએ પોતપોતાના શરીરના કદ પ્રમાણે, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ, એ પાંચે પાંચ પાંડવોએ પોતાના શરીરના કદ પ્રમાણે શિવલિંગની સ્થાપના કરી.
બરાબર.
હવે શિવલિંગની જે સ્થાપના કરી એ પૂજન અહીંયા રહી ગયું.
બરાબર છે.
પુરાણોમાં એમ લખેલું છે, રુદ્ર સંહિતામાં પણ દીવનો ઉલ્લેખ છે.
હા.
પછી બીજા પુરાણોમાં પણ એનો ઉલ્લેખ છે કે પ્રભાસ ક્ષેત્ર,
જી. હા.
સોમનાથથી અહીં સુધીનો પ્રભાસ ક્ષેત્ર અને પ્રભાસ ક્ષેત્રની અંદર જાલંધર ક્ષેત્ર.
હા હા.
જાલંધર એટલે કોણ? તુલસી વૃંદા અને જાલંધરની જે કથા છે એ.
જી જી જી.
અને એ જાલંધર ભગવાન શિવનો પરમ ઉપાસક હતો.
હા.
એની પત્ની વૃંદા એ સતી હતી. સતીને એવું ભગવાને વ્રત આપેલું કે હું તારે તારા ગળામાં, તારા ઘરવાળાના ગળામાં માળા નાખવાની, જ્યાં સુધી તારું સતીત્વ નાશ નહીં થાય ત્યાં સુધી આને કોઈ મારી શકશે નહીં.
નહીં. બરાબર.
એટલે ભગવાન વિષ્ણુ પછી તો માણસ પાસે પૈસો આવે, ગાડીઓ આવે, મોટર આવે, માન સન્માન બધું આવે, પછી તો માણસ ઉદંડ થઈ જાય, એને મદાંધ કહેવાય.
હા. હા, અભિમાન વધી જાય. હા.
એ મદાંધ થઈ ગયો અને જેને તેને મંડ્યો હેરાન કરવા, આને હેરાન કરીને ઓલાને હેરાન કરી. પછી દેવતાઓને વિચાર આવ્યો કે ભાઈ આને તો ત્રાસ ગુજારવાનો ચાલુ કરી દીધો, હવે શું કરશું? એટલે પછી કે ભાઈ આને મારવો જોઈએ. હવે મારવો કઈ રીતે? એની પત્ની વૃંદા સતી છે.
હા.
અચ્છા, એ પાછો જાલંધર સમુદ્રનો પુત્ર.
હા.
અચ્છા, લક્ષ્મી એની બેન, વિષ્ણુ ભગવાન એના બનેવી થાય.
બનેવી થાય.
એટલે વિષ્ણુ ભગવાને આખો પ્લાન બનાવ્યો. પ્લાન બનાવી અને એને એમ કીધું કે ભાઈ હું એના માટે કંઈક કરીશ. એટલે પછી ગુપ્ત વેશે ગુપ્ત પ્રયાગમાં રહેલા.
હા હા.
આ ગુપ્ત પ્રયાગ છે ને રસ્તામાં, ત્યાં ગુપ્ત વેશે રહેલા અને ત્યાં એક આખો રોલ ઊભો કર્યો કે એક સિંહે હરણને મારી નાખ્યું.
હા હા હા.
હરણને મારી નાખ્યું એટલે એક ભાઈ લાકડી લઈને દોડ્યા નહીં, સિંહને કાઢી મૂક્યો.
બરાબર.
કાઢી મૂક્યા પછી ત્યાં વૃંદા અહીંયા ઊભી હતી, આમ ઊભી ઊભી જોતી હતી.
હા હા.
એટલે એને એમ કીધું કે ભાઈ આ સિંહ ને એ કે મારા ગુરુજી હમણાં આને જીવતો કરી દે. એટલે ભગવાન વિષ્ણુ એને જીવતો કરવાના બાને એમાં
પ્રવેશ થયો.
એને જીવતો કરી દીધો. એટલે ઓલી બાને ચમત્કાર લાગ્યો.
હા હા
ચમત્કાર લાગ્યો એટલે એને બીજો પ્રશ્ન પૂછ્યો, તો કે તમે મહારાજ એમ કહી શકો કે અત્યારે મારો ઘરવાળો શું કરે? કે તમારા ઘરવાળા યુદ્ધમાં છે. હવે કોકે તમને બિપિનને પૂછ્યું હોય, તમને પૂછ્યું કે ભાઈ અત્યારે તમે રાવલ સાહેબ અરે ગંગેશ્વરમાં છો, એમ ત્યાં વાત કરે કોક, તો આશ્ચર્ય થાય ને.
હા, થાય થાય જ.
એટલે કે તો પછી છે ને, તો કે તમારે જોવું છે કે સાંભળવું છે? હવે હું તમને એમ કહું કે તમારે જોવું છે કે સાંભળવું, એટલે તમે એમ જ કહેવાના જોવું છે.
જોવું છે, હા.
એટલે વૃંદાએ એમ કીધું કે મારે જોવું છે. એટલે તરત એને આમ કરીને આમ કરી અને પાણી છાંટ્યું એટલે ધડીંગ દઈને જાલંધરનું મસ્તક ત્યાં પડ્યું, ધડ. એ મસ્તક જોડ્યું અને એની અંદર ભગવાન વિષ્ણુ પ્રવેશ કરી ગયા. પ્રવેશ કરી અને અહીંયા આવ્યા Diu. રાત્રે બેઠા છે એટલે એ વખતે ઓલું જલંધરનું મસ્તક કપાઈને ત્યાં પડ્યું,
હમ હમ
ઓરિજિનલ જલંધરનું. એ વખતે મરાણો નહોતો અને આખું ષડયંત્ર જ કર્યું હતું. એટલે પછી મસ્તક કપાઈને પડ્યું એટલે વૃંદાએ હાથમાં પાણી લીધું કે તમે કોણ, સાચું બોલજો ને તો ભડકો કરી નાખીશ, કારણ કે સતી તો હતી. એટલે એને વિષ્ણુ ભગવાન કે આમ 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 કરતા કરતા કીધું, ભાઈ હું આ છું, તમે આ કર્યું, તમે છે ને પથ્થર થઈ જાઓ. એટલે એ શાલિગ્રામ, આપણે શાલિગ્રામની પૂજા કરી છે. તો કે તું એ હારી હતી ને, તમે પણ મારી સાથે જ હતા, તમારો પણ સહયોગ હતો, તો તમે કાષ્ઠ થઈ જાઓ. કાષ્ઠ એટલે લાકડું.
લાકડું.
એટલે જે આપણે તુલસી વિવાહ જે પ્રસંગ છે એની સાથે એ વાતને જોઈન્ટમાં આવે છે. જલંધરની વાત ભાગવતમાં આવે છે, રામાયણમાં આવે છે, મહાભારતમાં આવે છે. ખૂબ સુજ્ઞ, ખૂબ ઊંચાઈવાળો માણસ. હવે એના બનેવી હોવા છતાં વિષ્ણુ ભગવાને એને આ કર્યું અને એ પછી જાલંધરનું મસ્તક આયા અમારે મંદિર જાલંધરનું છે. આખા એશિયામાં ક્યાંય જાલંધરનું નથી.
જલંધરનું મશીન નથી, મંદિર નથી.
એ આખી તુલસી વૃંદા અને જાલંધરની જે કથા છે ને, એ આ કથા છે. એટલે પાંચ પાંડવો જ્યારે આવ્યા ત્યારે એને આ લિંગની સ્થાપના કરેલી અને એ જે લિંગની સ્થાપના કરી એ જ એ વખતે આ જંગલ હતું.
કઈ
અચ્છા, એટ that time આપને વાત કરું 1985, at that time I was the young also.
હા હા
હું તમારા જેટલી મારી ના તમારા જેટલી ઉંમર હશે એ ઉંમરે હું અહીંયા બેસીને પૂજા કરતો. તારા કાંઈ હતું નહીં, જંગલ જ હતું.
શું વાત છે!
હા, જંગલ જ હતું. અને બીજી વિશિષ્ટતા એ છે, આની અંદર એક પાણીનો કુંડ હતો આવડો.
હમ હમ
અહીંયા એ આખો સમુદ્રનું પાણી આવે પણ એ પાણી સફેદ હોય.
એટલે ગંગા શ્વેત છે, યમુના કાળી છે. એટલે ગંગાની શ્વેતતા ઉપરથી આનું નામ ગંગેશ્વર પડ્યું હોય એવો કિંવદંતી છે.
આમ હમ હમ
અને એના અનુસંધાને લોકો અહીંયા આવે છે.
આવે છે.
અચ્છા, જે આ નાગ છે, અહીંયા જે આ નાગની પ્રિન્ટ કરેલી છે ને, આ નાગ જે તે સમયે અહીંયા હતો.
જી. હમ. હા
અચ્છા, અહીંયા કોઈ રાત નહીં રોકાઈ શકતા નહીં, એ મેં જોયેલું, કારણ કે એ વખતે પરિસ્થિતિ એવી હતી, અહીંયા કોઈ રાત રોકાતા નહીં.
હા હા. હમ હમ હમ. નહીં.
અને આ જે પાંચે પાંચ લિંગ છે,
હમ હમ.
એ પાંચે પાંચ લિંગ જે એના કદ પ્રમાણે કીધું છે. જો આ છે ને, આ યુધિષ્ઠિર, યુધિષ્ઠિરનું શરીર છે ને આમ હતું સીધું.
હા, બરાબર છે.
આ યુધિષ્ઠિર, આ ભીમ,
હા હા, એમણે એમના કદ પ્રમાણે.
ભીમ પોતાના કદ પ્રમાણે.
હા.
એના પછી આ જે છે આ અર્જુન, અર્જુન ખાલી બાણાવડી હતો એવું નહીં, એની વ્યક્તિગત તેજસ્વીતા પણ હતી, એનો પ્રભાવ પણ હતો.
હમ. અર્જુન. હા, બરાબર છે.
તો કૃષ્ણ પરમાત્મા જ્યારે અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હોય તો અર્જુનની પોતાની વ્યક્તિગત હેસિયત કેટલી છે અથવા કેટલી એની ઊંચાઈ છે.
હમ હમ હમ. હા.
એ આ સહદેવ અને નકુલ.
નકુલ.
અહીંયા કુંડ હતો, અહીંયા એક નાનકડો કુંડ હતો અને કુંડની અંદર સફેદ પાણી થતું.
હમ. કુંડ.
પછી અમે આ વ્યવસ્થા કરી અહીંયા સ્નાન માટેની.
હા.
પછી અમે વ્યવસ્થા એવી કરી કે ગીર્દી બહુ થતી હતી, અહીંથી પબ્લિક આટલામાં જાય ને આવે, એટલે પછી આપણે પાછળનો રસ્તો બને.
હમ. બહાર નીકળવા માટે થઈને આ વ્યવસ્થા.
અચ્છા, માનો કે કોઈ બહારના માણસો આવે તો એને તકલીફ ન પડે, તો એ લોકોએ સ્નાન કરવું હોય તો અહીંયા સ્નાન કરી શકે.
બરાબર છે. હા હા,
એટલે આ સ્નાનની વ્યવસ્થા રાખી છે. એટલે માનો કે અહીંયા પણ કરી શકાય.
બરાબર છે.
ભરતીમાં તમે અહીં બેહો ને, પકડીને બેસી જાઓ.
હમ હમ. હા, એટલે પાણી, હા.
અચ્છા, ભરતીમાં અહીં સુધી પાણી ભરાઈ જાય આખું.
હમ હમ.
અત્યારે હમણાં ઓલા 108 કુંડનો યજ્ઞ છે ને, એક બહુ મોટા સંત થઈ ગયા.
હા હા હા.
એ સંત હમણાં અહીંયા આવ્યા હતા અને એમણે અહીંયા ઊભા રહી અને શિવ સાથે એવો સંવાદ કર્યો બિપિનભાઈ, કે સાહેબ હું રોવા માંડ્યા ઊભા ઊભા.
જી. હા હા.
એટલે આમ કરીને આમ ત્યાં કર્યું ને, એને આખા હિન્દુસ્તાનમાં, તમારા ગિરનારમાં આવીને કરી ગયા. આખા હિન્દુસ્તાનમાં એને યજ્ઞનું આયોજન કર્યું બધી જગ્યાએ.
હમ હમ.
અને યજ્ઞ પત્યા પછી અત્યારે હરિયાણામાં 1008 યજ્ઞ કરવાના છે.
બરાબર છે.
હમણાં તમને વોટ્સએપ એનો હું બતાવીશ.
હા હા હા.
એ અહીંયા ઊભા રહી અને એને જે સવારમાં 6 વાગે કાર્યક્રમ કર્યો હતો, એમાં એવું થયું કે કનકાઈ માતાનું એક મંદિર છે.
હમ હમ. જી.
એ કનકાઈ માતાના મંદિરે હું બેઠો બેઠો પાઠ કરતો હતો. ધામ ધૈમ ધમ દુર્જટે પત્ની વામ ભૈમ બમ બાગધેશ્વરી કામ કિમ કુમ કાલકા દેવી સામ સિમ મે શુભમ કુરુ હુમ હુમ હુંકાર રૂપેણમ જન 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 જંભનાદનમ ભ્રામ ભ્રુમ ભ્રીમ ભૈરવી ભદ્રે ભવાની છે નમો નમઃ. એટલે મહારાજ આવ્યા તો શંખ વાગવા માંડ્યો, એટલે મને એમ થયું મને કંઈક અનુભૂતિ થઈ. શંખ વાગે, મૃદંગ વાગે, ઢોલ વાગે, તો એક હારે 50 ટોળું આવ્યું.
હમ
આવીને આમ જોયું, બાબાજી આમ હાથ કર્યો, સબ બંધ હો જાઓ, બાબાજી કા પાઠ સુનેંગે. એને મને સૂચન કર્યું, બાબાજી હમ યહાં યજ્ઞ કરના ચાહતે हैं. ठीक है बेटा करो यज्ञ बाबाजी, लेकिन अभी नहीं होगा, કલ સુબહ મેં રખો. પછી એને કનકાઈમાં યજ્ઞ કર્યો હતો અને એ યજ્ઞવાળાનો અત્યારે 1008નો હરિયાણામાં કાર્યક્રમ છે, એનો શેડ્યુલ મારે આવી ગયો છે અને 2-3 ફોન પણ આવ્યા કે રાવલ સાહેબ તમે આવી જાઓ.
હમ હમ. જી. હમ હમ.
એ આ પ્રાચીન જગ્યા છે, પ્રાચીનના વખતે.
બરાબર છે.
હવે તમે વિચાર કરો કે આજે આ આવી સ્થિતિ છે તો એ વખતે કેવી છે. અચ્છા, મેં મારા પુસ્તકમાં દીવદર્શનમાં લખ્યું છે કે પારસી લોકો સંજાણ મંદિરે નહોતા ઉતર્યા.
હમ હમ.
ખૂબ ખૂબ વિવાદ થયો, ખૂબ વિવાદ થયો.
જી.
પારસી લોકો સંજાણ મંદિરે નહોતા ઉતર્યા, Diu બંદરે ઉતર્યા.
હા હા.
Diu બંદરે ઉતરી અને 19 વર્ષ અહીં રહ્યા અને પછી સંજાણ મંદિર. એ જે રસ્તો હતો ને એ આ રસ્તો છે,
બરાબર છે.
અહીંથી સીધો રસ્તો નાગવા જાય.
હા.
અને એ પારસી લોકો જ્યારે આવ્યા ત્યારે એ લોકો અગ્નિના પૂજક, હિન્દુ ધર્મની સાથે સંકળાયેલો ધર્મ એ પ્રકારનું જ આખું એનું થીમ છે.
બરાબર. જી. હા
એ લોકો અગ્નિના પૂજક. હવે તમે વિચાર કરો કે ઈરાનથી અહીં સુધી આવે, ધર્મ બચાવવા જ આવ્યા હતા.
હા હા, બરાબર છે.
ઈરાનથી અહીં સુધી આવે તો લાકડા કેટલા જોવે?
અગ્નિ સતત ચાલુ રાખવા માટે, પ્રજ્વલિત રાખવા માટે ખૂબ લાકડાની જરૂર પડે.
હા, તો એ લાકડા કેટલા જોવે એમ બોટું ભરીને જોવે.
હા હા.
એટલે એને એવો વિચાર કર્યો છે કે આ હોકાનું ઝાડ છે ને, હું આપને બતાવું હમણાં, એ હોકાના ઝાડના ફળ આવે, એ ફળ એક 45 મિનિટ સુધી હરગે એક ફળ, અને ગેસની જેમ.
હા. જી. એક ફળ. હા હા. હા હા.
હવે એ લોકો એ વખતે લાવ્યા છે ને અહીંયા 2-4 નાખ્યા છે. આખા એશિયાની અંદર શેડ્યુલ 1માં ટ્રી આવે છે.
હા હા.
અને રમેશ રાવલે 2005નો એનો જન્મદિવસ ઉજવ્યો ત્યારે 1001 બી વાવ્યા હતા, એમાંથી 900 ઉગેલા.
શું વાત છે દાદા!
શેડ્યુલ 1નું ટ્રી છે.
હા હા,
એટલે મારું કહેવાનું આશય શું છે કે એ આપણું કર્મ છે અને બીજા બધા કોઈ કરે કે નહીં કરે.
બિલકુલ બિલકુલ.
તુલસીદાસજી મહારાજે રામાયણ લખી, પછી લોકોએ તુલસીદાસજીને પૂછ્યું કે ભાઈ રામાયણ લખી એમાં તમને શું મળ્યું?
હા હા હા
આપણે તો સંસારી માણસો છીએ, આપણે આપણા સ્વામી બિપિનભાઈ, બિપિનને હું રાખું હારે કે તમને હારે રાખું તો મને શું મળે?
હા, બિલકુલ. આપણે તો એ જ વિચારવાના કે મારું શું અને મને શું. બરાબર છે,
વાહ, એટલે એ લોકો વિચારે. ત્યારે તુલસીદાસજી મહારાજ એ વખતે કીધું હતું, સ્વાંત સુખાય તુલસી દલ રામ ગાથા. મેં મારી મોજ માટે આ રામાયણ લખી છે એમ.
બરાબર છે. સ્વયં આનંદ માટે.
એટલે હું જે કાંઈ કરું છું, 1994માં મેં ગુજરાત સરકારને 50,000 વૃક્ષો મોટા કરીને આપેલા, મારો રેકોર્ડ બોલે.
હા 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 હા,
સિંહ પાછળ મેં 4.5 લાખ કિલોમીટર ગાડી ફેરવી, એની મેં 10 લાખ રૂપિયા ખર્ચ્યા.
શું વાત છે. હા હા,
અને આવા બધા મારા મિત્રો છે. એટલે જુનાગઢમાં આવું એટલે સાહેબ મારે કાંઈ ન જરૂર પડે.
મને ખબર છે દાદા, આપણે મળેલા છીએ. અને
હું છે ને જુનાગઢની મેં ગિરનારની 108 પૂનમ ભરી, 108.
શું વાત છે,
અને એ પૂનમ ભર્યા પછી દત્ત મહારાજે મને કીધું કે બેટા છે ને હવે તું આટો નહીં ખાતો, હવે જ્યાં તું બેસીશ ને ત્યાં હું તને અનુભૂતિ કરાવીશ.
શું વાત છે દાદા.
આજે પણ હજી પૂનમને દિવસે અહીં બેહું આમ
હા,
તો ગિરનાર હું ચડતો હોઉં, ગોબરભાઈની આ ચા પીતો હોઉં, પછી મારી પડે બે પાણી પીતો હોઉં, અહીંયાથી આગળ જાય ત્યાં જૈન મોલારે બધા મને ચા પાતા હોય, તો આથી વધારે આ કલયુગમાં બીજું કોઈ પ્રમાણ હોય જ નથી.
એવી અનુભૂતિ બીજું કોઈ કઈ જ નથી, કઈ જ ના હોઈ શકે દાદા. જી જી, આપને મળીને ખરેખર અમને જે અનુભૂતિ થઈ છે ને દાદા.
જી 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 જી. ના ભાઈ, આ તો શું છે, આ એક બીજું પ્રારબ્ધની ગતિ જુઓ.
જી.
હું ત્યાંથી થાકેલો છું, હું બહુ બહુ થાકેલો છું, પણ એક વસ્તુ કેવી છે, ઘડી જાય ભલાઈની મહાલક્ષ્મી ગણી લેજે.
હા,
તમારી પાસે જે કાંઈ સમય હોય એમાંથી તમે લોકહિતમાં, સમાજ માટે, સમાજના કામ માટે તમે જે કાંઈ કર્મ કરો ને, યદ યદ કર્મ કરોમી તદ તદ ખિલમ સંભવ તવ આરાધનમ.
એ જ.
જે કોઈ તમે કર્મ કરો છો એ ભગવાન શિવનું આરાધના.